મારું નામ પ્રિતેશ બ્રહ્મભટ્ટ છે. આ વિસ્તાર ઉત્તરસંડા રોડ, શાહી કુટીર સોસાયટી, સંગાત પાર્ટી પ્લોટની સામે આવેલો છે. અહીં અમે સતત 3 વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છે. આજના જ આધુનિક જમાનામાં જ્યાં પાર્ટી પ્લોટોમાં માતાજીના ગરબા થતા હોય છે અને જાણે એક પ્રોફેશનલ બિઝનેસ થતો હોય છે, એની કમ્પેરિઝનમાં શેરી ગરબા અને આવી સોસાયટીઓમાં ગરબા કરી અને દરેક યુવક યુવતીઓને પ્રોત્સાહન મળે, શેરી ગરબામાં ભયમુક્ત ગરબા થાય, પોતાની મા, દીકરીઓ, બહેન અહીં સુરક્ષિત રીતે ગરબા રમી શકે એ માટે અમે અહીં ગરબાનું આયોજન કરેલું છે. અહીં અમે બધી સોસાયટીના રહીશો, લગભગ અરાઉન્ડ 150 જેટલા ઘર છે અને 200થી 250, 300 જેટલા યુવક યુવતીઓ, દીકરીઓ બધી અહીંયા ગરબા હર્ષ ઉલ્લાસથી રમે છે. અહીં અમે રોજ અલ્પાહારનું પણ આયોજન કરીએ છીએ. બીજા વિવિધ કાર્યોમાં જેમ કે વેશભૂષાનું આયોજન કરીએ છીએ. જે આ વર્ષે 10મા અને 12મામાં વિદ્યાર્થીઓ પાસ થયા હોય એમને ઇનામ આપી અને એમને પ્રોત્સાહન કરવાનું પણ કામ કરીએ છીએ. અને અમારી એ જ પ્રવૃત્તિ છે કે આજના આધુનિક યુગમાં જે ગરબાનું કલ્ચર અત્યારે જે પ્રોફેશનલ બિઝનેસ જેવું થઈ ગયું છે, એવું ના રહી અને અત્યારે આવા શેરી ગરબા અને આવી સોસાયટીઓમાં ગરબા થઈ બેન દીકરીઓ સુરક્ષિત, એક ભયમુક્ત ગરબા રમી શકે અને એક સ્વચ્છ વાતાવરણમાં માતાજીના ગરબામાં આધ્યાત્મિક વાતાવરણ એમને મળે એ માટે અમે ગરબાનું આયોજન કરી રહ્યા છીએ.
મારું નામ મહેશકુમાર અંબાલાલ જોશી. સાક્ષરનગરી નડિયાદને આંગણે અહીંયા ઉત્તરસંડા કોર્નર પર આવેલી શાહી કુટીર, એમાં છેલ્લા 3 વર્ષથી સરસ મજાનું અમે આયોજન કરી રહ્યા છીએ અને ગરબા લગભગ 150 જેટલા જે મકાનો છે એ મકાનોની અંદર આ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. એમાં બહેનો, ભાઈઓ, સિનિયર સિટીઝનો બધા જ અહીંયા અંગત રસ લઈ અને ગરબા રમી રહ્યા છે. જ્યારે આજે ગરબો પ્રોફેશનલ બની ગયો છે ત્યારે અમારી સોસાયટીની અંદર કોઈ પણ પ્રકારની ફી લીધા સિવાય કોન્ટ્રીબ્યુશન કરીને અહીંયા અમે ગરબાનું આયોજન કરી રહ્યા છીએ. જ્યારે આજે બહાર મોટી ફી ભરીને અથવા તો ટિકિટો લઈને જ્યારે ગરબા રમવા જવું પડે છે ત્યારે અહીંયા આપણે આ આયોજન કરી રહ્યા છીએ. બીજું કે નાના બાળકો, બહેનો, ભાઈઓ એમને બહાર જવું ના પડે અને ઘર આંગણે જ એમને એનો લાભ મળી રહે એ પણ મહત્વનું છે. બીજું કે જે બાળકો છે એ બાળકોને પણ પ્રતિવર્ષ પ્રોત્સાહિત કરવામાં આવે છે અને પ્રોત્સાહિત કરીને એમને પણ સમગ્ર વર્ષ દરમિયાન એ પ્રગતિના સોપાન સર કરી શકે એ માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. લગભગ 300થી 400 ભાઈઓ અને બહેનો અહીંયા ગરબે રમે છે અને સારી એવી સંખ્યાની અંદર દરેકને ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને એ રીતે દરેકને પ્રોત્સાહિત કરી અને ગરબો રમાડવામાં આવે.
નમસ્કાર, મારું નામ હિના પટેલ છે. હું શાહી કુટીર સોસાયટીની નિવાસી છું, જે ઉત્તરસંડા નડિયાદ રોડ પર આવેલ છે. અમારે ત્યાં દર વર્ષે છેલ્લા 3 વર્ષથી સુંદર મજાની નવરાત્રિના કાર્યક્રમનું આયોજન થાય છે. અમે અહીંયા સૌ સાથે મળીને, ભાઈઓ, બહેનો, નાના બાળકો સાથે મળીને અહીંયા સુંદર મજાની રીતે ગરબા ગાઈએ છીએ. સાથે સાથે અહીંયા અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આજે આપણે સાંપ્રત સમયમાં જોઈ શકીએ છીએ કે જ્યાં ચારે બાજુ અત્યારે પાર્ટી પ્લોટનો માહોલ જામેલો છે, ત્યારે અમે સૌ રહીશો બહાર ક્યાંય ન જતા માત્ર ને માત્ર અમારી શાહી કુટીરના કોમન પાર્ટી પ્લોટ, અહીંયા કોમન પ્લોટમાં જ અમે ગરબા એ ઝૂમીએ છીએ અને ગરબાનો આનંદ માણીએ છીએ. બસ આવી જ રીતે સતત દર વર્ષે ગરબાનું આયોજન થતું રહે અને માના આશીર્વાદ અમારી ઉપર સતત વરસતા રહે એવી સૌને શુભેચ્છાઓ.
મારું નામ કિંશુ જોશી છે. હું શાહી કુટીર ઉત્તરસંડા માં રહું છું. અહીંયા દર વર્ષે નવરાત્રિનું આયોજન થાય છે અને ખૂબ સરસ રીતે અહીંયા 9 દિવસ નવરાત્રિ થાય છે. અહીંયા વેશભૂષાનો બી કાર્યક્રમ થાય છે. એ ઘર આંગણે જ થાય છે, એટલે કશું ચિંતા લેવાની આવશ્યકતા મને નથી લાગતી. બસ માતા પિતાને કોઈ ટેન્શન નહીં થતું, ઘર આંગણે થાય છે તો. માતાજીની આરતી કરીએ છીએ અહીંયા. ખૂબ જ સરસ આનંદ મળ્યો છે.
મારું નામ જ્યોતિ વિરણભાઈ સોની છે. અહીંયા હું સાઈ કુટીર સોસાયટી ઉત્તરસંડા રોડ પર જે આવેલી છે એ સોસાયટીમાં અમે રહીએ છીએ અને અહીંયા છેલ્લા 3 વર્ષથી ખૂબ સરસ નવરાત્રિનું આયોજન થાય છે અને મોટા છે, નાના છે કે બાળકો છે, બધા જ પરિવારો અહીંયા હળી મળીને ખૂબ સરસ રીતે નવરાત્રિનું આયોજન કરીને અમે ગરબા રમીએ છીએ. અને બીજું કે અહીંયા જે છોકરીઓ છે એને બહાર નથી જવું પડતું અને જે એજેડ વ્યક્તિઓ છે એને પણ સરસ રીતે અહીંયા ગરબા છૂટથી બી રમી શકે છે અને મા બાપને પણ ચિંતા એવી રહેતી નથી કે ભાઈ છોકરીઓને બહાર જવું પડે. અહીં એટલું સરસ આયોજન થાય છે. અહીંયા અલ્પાહારનું પણ આયોજન થયું છે, પછી નાની નાની મોટી રમત ગમતનું અને વેશભૂષાનું પણ આયોજન થાય છે અને અહીંયા બીજી કોઈ જ પ્રકારની એવી ચિંતા અહીં રહેતી નથી કે ભાઈ ગમે તેટલો સમય આપણે ગરબા રમીએ તો પણ એ કોઈ પણ જાતની મા બાપને પણ ચિંતા થતી નહીં અને ખૂબ સરસ મજા આવે છે. અહીંયા આગળ દરેક વ્યક્તિને ખૂબ સરસ રીતે બધી જ રીતે મજા આવે છે અહીંયા રમવાની. જય શ્રી કૃષ્ણ.